Bharuch જિલ્લાનું એક એવું બસ ડેપો જે ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાં આવેલું ટંકારી ભાગોળનું આદર્શ બસ ડેપો છે, જેમાં કાવી, સારોદ, ઉમરા વિવિધ ગામોના મુસાફરો આ બસ ડેપોમાં બેસતા હોય છે. પરંતુ શું લાગી રહ્યું છે કે આ બસ ડેપોમાં કોઈ બેસી શકે? જુઓ આ વિશેષ અહેવાલ. જંબુસર નગરના ટંકારી ભાગોળ વિસ્તારની વાત કરીએ તો જંબુસર ટંકારી ભાગોળ વિસ્તારમાં પૌરાણિક બસ સ્ટેશન આવ્યું છે, જ્યાંની વાત કરીએ તો અંદાજિત વીસ પચીસ વર્ષ પહેલાં આ બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે આ જે બસ સ્ટેન્ડ છે એકદમ જર્જરિત હાલતમાં છે, એટલી બધી ગંદકી છે, ઊભા રહેવા તકલીફ પડે એવી ગંદકીના દ્રશ્ય કેમેરામેનને કહીશ કે બતાવવાનો પ્રયત્ન કરે કે આ કેમેરા આ જે દ્રશ્યો છે જેના કારણે બાળકોને અહીંયા મોટી સંખ્યામાં ગામડાઓના બાળકો અહીંયા શૈક્ષણિક સંસ્થા આવેલી હોય ટંકારી ભાગોળ ભણવા આવે છે. અત્યારે વરસાદની સિઝન હોય, ગમે ત્યારે વરસાદ પડે ત્યારે બાળકોને પણ બહાર ઊભા રહેવાની પરિસ્થિતિ સર્જાય છે. બાળકોને બહાર ઊભા રહેવાના પરિસ્થિતિને કારણે લોકોને આજુબાજુ દુકાનવાળાને તકલીફ પડતી હોય તો ઊભા રહેતી નથી રહી શકતા, અને આ જર્જરિત બાળક બસ સ્ટેન્ડ હોવાના કારણે અહીંયા પાણી પડે છે તો બસ સ્ટોપની અંદર પણ નથી ઊભા શકતા. ગંદકીના કારણે આજે પણ અહીં સમસ્યા યથાવત છે. આપણી સાથે ગામડાના લોકો જોડાયા છે, શું સમસ્યા છે?
સરકારી અધિકારી શ્રી અને જે તાલુકાના જે ઉચ્ચના હોદ્દેદાર લોકો છે એમને વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો વાતને ધ્યાન આપી નથી. એક બે વ્યક્તિને વાતચીત કરતા, રાજકીય વ્યક્તિનું નામ નથી આપતો, પણ એમને મને પોતે કમિટમેન્ટ એવી કરી હતી કે છ મહિનાની અંદર બસ સ્ટેન્ડ સુધરી જશે એવું. પણ તમે આ જુઓ સાહેબશ્રી કે અમારા જે બાળકો છે ગામડાના વીસ વીસ પચીસ પચીસ કિલોમીટરથી અહીંયા અભ્યાસ અર્થે આવે છે, અહીંયા આગળ બહાર જ્યારે ઊભા રહે છે અને વરસાદની પરિસ્થિતિ હોય તે વખતે બાળકો અમારા ક્યાં જાય છે? આજુબાજુવાળા એ લોકોને ઊભા ઊભા નથી રહેવા દેતા, તો મારા અમારા બાળકો ક્યાં જાય? વીસથી પચીસ ગામ આજુબાજુ આવેલા છે. એટલે આ વહેલી તકે આ જે બસ સ્ટેન્ડ છે એને સારામાં સારું બનાવે અને અમને યોગ્ય ન્યાય મળે એ અપેક્ષા.
આપણી સાથે બીજા એક સ્થાનિક જોડાયા છે, એમને પૂછીશું કે આ કચરો ક્યાંથી આવે છે?
જંબુસર નગરપાલિકાના કર્મ સફાઈ સેવક કર્મચારી ટોટલી કચરો વાળીને ડેપોની અંદર ભેગો કરીને સળગાવી દે છે.
જેમ જણાવ્યું કે ભાઈ જંબુસર નગરપાલિકાના સફાઈ કામદારો અહીં ટંકારી ભાગોળનો કચરો વાળીને એસટી ડેપો જાણે કચરા પટ્ટી હોય એવી રીતના અહીંયા કચરો લાવીને અહીં સળગાવવામાં આવે છે. એનો વહેલી તકે નિકાલ થાય અને આ ડેપોનું નવું બનતા બનશે ત્યારની વાત તારે, પણ અત્યારે તાત્કાલ ધોરણમાં આનું સફાઈ થાય. જંબુસરના ટંકારી ભાગોળમાં આવેલું આ બસ સ્ટેન્ડ પૌરાણિક જૂનું હોય જેના કારણે જર્જરિત થઈ ગયેલ છે, લોકો અંદર જઈ શકે તેવી પરિસ્થિતિ નથી, સફાઈ પણ નથી થતી, તો આનું વહેલી તકે નવીન બસ સ્ટેન્ડ બનાવવામાં આવે તેવી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોની માંગ છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.